નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
January બાવીસ. આમ તેમ આંટા મારવાનું બંધ કરો. નિશ્ચિત ગતિ પકડો અને તમારા જીવન થકી કંઈક કરો. ઘણા રસ્તાઓનું ખેડાણ કરવાનું બાકી છે, તો તે ખેડાણ કેમ ન કરો? અજ્ઞાતમાં, નવામાં આગળ પગ મૂકતા કદી ગભરાવો નહીં. નિર્ભયપણે એ કરો અને એમ કરતાં હંમેશા જ ઉત્તમોત્તમની અપેક્ષા રાખો. જીવન ઘણું ઉત્તેજનાપૂર્ણ અને રોમાંચક છે, પણ તમે અશેષ shraddha અને વિશ્વાસથી નવી કેડી કંડારવા માટે તૈયાર હોવા જોઈએ. મને તમારો સર્વ સમયનો માર્ગદર્શક અને માર્ગસાથી બનવા દો. તમે સજ્જ થાઓ ત્યારે તમારી સમક્ષ પ્રગટ થવા માટે કેટ કેટલી બાબતો રાહ જોઈ રહી છે. આ સાહસપૂર્ણ જીવન માટે તમે સુસજ્જ હોવા જોઈએ. તમે આગળ કદમ ભરો તે પહેલાં તમારે અતિ અગત્યના પાઠો શીખવાના છે. શિસ્ત અને આજ્ઞાધીનતાના મૂળભૂત પાઠો તમારે શીખવાના છે. એટલા માટે જ તમારી અજમાયશ અને કસોટીઓ થવી જરૂરી છે. આ પરીક્ષાઓ અને કસોટીઓમાંથી તમારે પસાર થવાનું આવે ત્યારે અધીર બની જતા નહીં, પણ કૃતજ્ઞતા અનુભવજો કે આ આધ્યાત્મિક માર્ગ પર ચાલવા માટે તમને પસંદ કરવામાં આવ્યા છે.
આપનો આજનો દિવસ શુભ રહે.